મોબાઈલ ફોનમાં વોટ્સએપ વિડીયો ફોન પર યુવતીના અશ્લીલ વિડીયો બતાવી વિડીયો જોતા લોકોનું ગુપ્ત રીતે સ્ક્રીન રેકોર્ડિંગ કરી બ્લેકમેલ કરી રૂપિયા પડાવનાર ઝારખંડના જામતારા ગેંગના એકને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ લોકોનો સંપર્ક કરી મોબાઈલ ફોનમાં વોટ્સએપ વિડીયો કોલ પર યુવતીના અશ્લીલ વિડીયો બતાવી તે ક્લિપ જોનાર લોકોનું ગુપ્ત રીતે સ્ક્રીન રેકોર્ડિંગ કરી બ્લેકમેલ કરી તેમને પાસેથી પૈસા પડાવી હોવાના કિસ્સાઓ વધી રહ્યા છે. ત્યારે હાલમાં ચોક બજાર પોલીસ મથકની હદમાં એક સત્તર વર્ષીય કિશોરને વિડીયો કોલ કરી યુવતીના અશ્લીલ વિડીયો બતાવી વિડીયો જોતા કિશોરનું સ્ક્રીનિંગ રેકોર્ડિંગ કરી તેની પાસેથી રૂપિયા પડાવ્યા બાદ વધુ રૂપિયાની માંગણી કરતા કિશોરે આપઘાત કર્યો હતો. જે અંગે ચોક બજાર પોલીસ મથકમાં ગુનો નોંધાયો હોય જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી ઝારખંડ ખાતેથી જામતારા ગેંગના ગન્ના સાથે બાદલકુમાર દામોદર મંડલને ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે આરોપી લોકોનો સંપર્ક કરતો અને જાહેરાતમાં જણાવેલ મોબાઈલ નંબરથી વોટ્સએપ ચેટ કરી લાઈવ વિડીયો કોલિંગ કરવાનું જણાવતો, ત્યારબાદ અલાયદા મોબાઈલમાં અશ્લીલ વિડીયો ડાઉનલોડ કરી હોય તેને પ્લે કરી તે વિડીયો લોકોને અસલમાં કોઈ સ્ત્રી લાઈવ હોય તે દર્શાવતો અને ત્યારબાદ લોકોને નિવસ્ત્ર થવાનું કહી તેમનું ગુપ્ત રીતે લાઈવ રેકોર્ડિંગ કરી તે વિડીયો ચેટ કરનાર વ્યક્તિને મોકલતો અને તેની સાથે તેના ફેસબુક, instagram વગેરે સોશિયલ મીડિયામાં રહેલા સગા સંબંધીઓ તથા મિત્રોને આ વિડીયો મોકલી દઈ બદનામ કરવાની ધમકી આપી પૈસાની માંગણી કરતો હતો.
દિવસ પહેલાં ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બનેલી, જેમાં એક કિશોરે એક બિલ્ડિંગ ઉપરથી પડીને આત્મહત્યા કરેલી. ત્યારબાદ અકસ્માત મોત એમાં નોંધાયેલું અને એની તપાસમાં એવું ફલિત થયેલું કે આ કિશોરને અશ્લીલ વિડીયો બતાવી એનું રેકોર્ડિંગ કરી અને કોઈ એક ઈસમ દ્વારા એને ધમકી આપવામાં આવતી હતી, એની પાસેથી પૈસાની માંગણી કરવામાં આવતી હતી. એના કારણે એણે પોતાની ઇજ્જત જવાના ડરથી, બદનામીના ડરથી એણે આત્મહત્યા કરેલી હતી. આ જે ઘટના બની એના કારણે મહેરબાન સીપી સરે ખૂબ સંવેદનશીલતા દાખવીને ક્રાઇમ બ્રાન્ચની ટીમને એમાં આ આરોપીને પકડવામાં કામે લગાડી હતી, જેમાં એક આરોપી અમને ટેકનિકલ સર્વેલન્સના આધારે આઈડેન્ટિફાય થયેલો, જેનું નામ હતું બાદલ કુમાર મંડલ, જે સરિયા ગિરડી, ઝારખંડ રાજ્યનો છે. આ જે આરોપી છે એની એમો એવી હોય છે કે એ લોકો કોઈ પણ સાઇટ ઉપર જ્યારે કોઈ વ્યક્તિ લોગિન થતું હોય છે અથવા સાઇટ સર્ફિંગ કરતું હોય છે ત્યારે પ્રલોભનકારી જાહેરાત એમાં બતાવેલી હોય છે, એવી લિંક ઉપર ક્લિક કરતાં એની સાથે વોટ્સએપ ચેટમાં વ્યક્તિને ઇન્વોલ્વ કરે છે. ત્યારબાદ આપત્તિજનક વિડીયો બતાવી અને બીજા ફોનથી એનું ગુપ્ત રીતે સ્ક્રીન રેકોર્ડિંગ કરી લે છે. આ રેકોર્ડિંગ થઈ ગયા પછી એ વ્યક્તિને પૈસા માટે ધમકાવે છે. આ કિસ્સાની અંદર મરણ જનાર જે કિશોર છે એની પાસેથી નવ હજાર છસો રૂપિયા એક્સટોર્શન કરીને ઓલરેડી એણે લઈ લીધેલા હતા.
આપ સૌના માધ્યમથી એક વાત તમામ સુધી પહોંચાડવા માંગુ છું કે જ્યારે આવા કોઈ કોલ આવે છે અને આવું કોઈ રેકોર્ડિંગ કરીને એક્સટોર્શનની ધમકી આપતા હોય તો સહેજ પણ ડર્યા વગર પોલીસનો સંપર્ક કરો. તમારી જિંદગી આનાથી વધારે કિંમતી છે. બીજું કે આવો કોઈ વિડીયો બતાવે, તમે એને એક ફોન બ્લોક કરશો તો આ લોકોની એમો એવી છે કે ચારથી પાંચ જણ ગેંગ બનાવીને કામ કરતા હોય છે. તમે એક ફોન બ્લોક કરો એટલે બીજી વ્યક્તિ તમને ફોન કરે, બીજો બ્લોક કરશો એટલે ત્રીજી વ્યક્તિ ફોન કરશે, એમ તમે ચાર પાંચ ફોનને બ્લોક કરી દેશો તો આવા ફોન તમને આવતા બંધ થઈ જશે. અને આવી બાબત ઉપર કોઈ પણ વસ્તુ તમારા ધ્યાનમાં આવે તો તરત જ તમે લોકલ પોલીસનો કોન્ટેક્ટ કરી શકો.
સાહેબ, જે આરોપી છે તેનો પ્રોફાઇલ શું છે?
એણે એ બીએ પોલિટિકલ સાયન્સ ભણેલો છે અને એની સાથે એના જેવા બીજા અનેક લોકો ત્યાં સંકળાયેલા છે, જે આ રીતે વેબસાઇટને સર્ફિંગ કરતાં કરતાં કોઈ રીતે પ્રલોભાયા હોય અને એવા લોકોને આ લોકો ટાર્ગેટ કરે છે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ જે ગામનું નામ આપવામાં આવ્યું તેનું ગામનું નામ જે આ રીતના જ એસ્ટાબ્લિશ થાય છે કે જેમ ફિશિંગ તરીકે જાણીતું છે, તો આ બી એ રીતનું જાણીતું છે એવું કંઈ?
એ રીતે જ જાણીતું છે અને એના કહેવા મુજબ અનેક લોકો ત્યાં આ ગામમાં પર્ટિક્યુલર આવું જ કરવા માટે ટેવાયેલા છે અને પૈસા જ્યારે કોઈની પાસેથી માંગે છે તો પર્ટિક્યુલર કોઈ અકાઉન્ટમાં નખાવતા હોય છે. તો આની માટે સહેજ આપણે સજાગ થઈએ તો આ કિશોરે જેમ જીવ ગુમાવ્યો છે એવું થવાનો સમય ક્યારેય પણ નહીં આવે.
કેટલા લોકો સંકળાયેલા છે આ ગેંગમાં?
એના એના કહેવા મુજબ તો હજારની સંખ્યામાં લોકો છે, પરંતુ આપણે હજી એની અંદર ચોક બજાર પોલીસ સ્ટેશનમાં આનું ઇન્વેસ્ટિગેશન ચાલશે અને આણે કેટલા લોકોની સાથે આવું કર્યું છે એ આઈડેન્ટિફાઈ કરીશું.
ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે સાહેબ? કેટલા કુલ ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે?
અત્યારે આ વ્યક્તિના કિસ્સામાં નવ હજાર છસો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન છે, હજી બીજા ટ્રાન્ઝેક્શન અમે કરાવીશું.
મેમ, ખાસ કરીને આ વિસ્તારોની અંદર આ ઘટના બનતી હોય છે, આરોપીઓ ત્યાંના હોય છે, તો અહીંના સરકાર થ્રુ ત્યાં કોઈ જે તે અધિકારી અથવા તો ત્યાંના કોઈ વ્યક્તિઓને જાણ કરવામાં આવે કે આ રીતનું?
આ છે જામતારા, આપણે જે સિરીઝ જોઈ, આપણે જામતારાના સાયબર પોલીસ સ્ટેશનની અંદર પણ આરોપીઓ પકડેલા. એટલે આ ફિશિંગનું જે જામતારા હબ છે તે રીતે આ સેક્સટોર્શન માટેનું હબ છે. એટલે આના આ ગીરો છે એના ઉપર અત્યારે આપણે એક આરોપી સુધી પહોંચ્યા અને એની એમો જાણી શક્યા. આ એમો પાછી બદલાતી જશે, ચોથા પાંચમા વ્યક્તિ આ એમો બદલાશે, તો આપણે એવો પણ પ્રયત્ન કરીશું કે ત્યાં આની ઇન્ફોર્મેશન જાય અને આના ઉપર સર્ટેન એક્શન પણ થાય.
સાહેબ, આ જે આરોપી છે તેમણે યુટ્યુબ પર વિડીયો અપલોડ કરીને ધમકી આપી હતી, તો યુટ્યુબ પર વિડીયો અપલોડ કર્યો તો ખરો?
એક વસ્તુ કે આવી આવી રીતના જ્યારે પણ સેક્સટોર્શન કરવામાં આવે, કોઈ પણ દિવસે વિડીયો વાયરલ થતો નથી. એ માત્ર ને માત્ર તમને ધમકાવવા માટે હોય છે, એટલે એનાથી સહેજ પણ ડરવાની જરૂર નથી. જે પણ ફોન આવે છે તમે એને બ્લોક કરો. બીજો ફોન આવશે, ત્રીજો ફોન આવશે, ચોથો ફોન આવશે, તમે બ્લોક કરતા જાઓ અને એ જેટલા નંબરો તમને મળે છે એની સાથે તમે લોકલ પોલીસને એની જાણ કરો.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે જામતારા ગેંગને એક સાગરીતને ઝડપી પાડી ચોક બજાર પોલીસને તેનો હવાલો સોંપવાની તજવીજ ધરી છે. તો અગાઉ પણ રાંદેરમાં આવી જ રીતે એક યુવાને ગેંગના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હતો. ત્યારે આવી ગેંગ સામે હવે પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી તાતી જરૂર છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.